તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા વિધાનસભામાં ગુજરાતી કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું, જેમાં વિક્રમ ઠાકોરને બાકાત રાખવામાં આવ્યા હતા, જેને લઈને વિક્રમ ઠાકોર અને ઠાકોર સમાજમાં પણ સરકારની સામે દુઃખની લાગણી જોવા મળી રહી છે. અને તે વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું કે હવે અમે વિક્રમ ઠાકોરને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ પાઠવીશું. તો હવે તે વચ્ચે પ્રશ્ન એ છે કે શું વિક્રમ ઠાકોર વિધાનસભાની મુલાકાતે જશે, તેમની ઠાકોર સમાજની આગળની રણનીતિ શું છે, તે અંગે આજે આપણે વાત કરીશું ઠાકોર સમાજના અગ્રણી Navghanji Thakor પાસે. જી, આપનું સ્વાગત છે Live24 ન્યૂઝમાં. જી નવઘણજી ભાઈ, વાત કરવામાં આવે તો હાલમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે હવે વિક્રમ ઠાકોરને અમે આમંત્રણ પાઠવીશું કે વિધાનસભાની મુલાકાત લે.
બેન શ્રી, એટલે વિધાનસભાની અંદર જે કલાકારો બોલાયા એમાં ક્ષત્રિય સમાજની અવગણના કરી છે અને અવગણના કરવા બદલ હવે પાછળથી શંકરભાઈ એવું કહેશે કે ફરીવાર અમે વિક્રમ ઠાકોરને બોલાવીશું, તો હવે બોલાવવાનો કોઈ મતલબ નથી. કોકના ઘેર ભોજન સમારંભ લગ્નનો હોય અને તેનું આમંત્રણ આપણે ના આપીએ અને અઠવાડિયા પછી એને 5 સ્ટાર હોટલમાં જમાડો તો એનો કોઈ મતલબ નથી. એટલે અપમાન કર્યા એટલે સન્માન કરવું એ વ્યાજબી નથી. અપમાન અમારું કર્યું છે અને આ અપમાન માટે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને વિક્રમભાઈને સમાજ રત્ન એવોર્ડ સમાજ આપવાની છે. અને સાથે સાથે ગુજરાતના સર્વ સમાજના કલાકારો કે જે લોકોની ગુજરાત સરકારે અવગણના કરી છે એવા તમામ કલાકારોને ગાંધીનગરની અંદર સભામાં બોલાઈ અને અમારો ક્ષત્રિય ઠાકોર સમાજ દરેક કલાકારને પ્રોત્સાહન રૂપી ઇનામ અને સન્માન કરવાના છે.
જી, જે રીતે વાત કરવામાં આવે તો નવઘણજીભાઈ, હાલમાં વિધાનસભામાં ઠાકોર સમાજના અનેક ધારાસભ્યો છે, છતાં પણ ગુજરાતી કલાકારોમાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી.
અમારી સમાજના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યો પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયેલા છે, ભાજપના નિશાન કમળ ઉપર ચૂંટાયેલા છે, એટલે એ બિચારા એમને પાર્ટી કે જ કરવાની.
જી.
હા, પણ ભારતીય જનતા પાર્ટીનો રૂલ્સ છે કે તમે ધારાસભ્ય હો કે સંસદ હો, તમારું કોઈ વેલ્યુએશન નહીં. ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરે એટલું જ તમારે બોલવાનું, એટલું જ કામ કરવાનું.
જી.
એના ઉપર એક પણ શબ્દ કોઈ બોલી શકે નહીં. કોઈ પણ સમાજનો અન્યાય થાય તો એ સમાજનો ધારાસભ્ય અન્યાયના સામે અવાજ ઉપાડી શકતો નથી. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર એવા કડક રૂલ્સ છે અને બિચારો કદાચ ગરીબ કોઈ ના સાલે બોલે ને તો પાર્ટી કાઢી મેલે.
જી, ઓર જે રીતે વાત કરવામાં આવે તો નવઘણજીભાઈ, અલ્પેશ ઠાકોરનું એક નિવેદન આવ્યું હતું કે જો મને ખબર હોત કે લિસ્ટમાં ગુજરાતી કલાકારોમાં ઠાકોર સમાજના કલાકારનું નામ નથી તો ચોક્કસથી હું તેમાં સુધારણા કરાવું, તે રીતનું નિવેદન alpesh thakor દ્વારા આપવામાં આવ્યું હતું.
આવું એ એમનું ગોળ ગોળ નિવેદન છે બેન. એ એમનો પાર્ટીનો એક બાજુ બચાવ પણ કરે છે ને એક બાજુ સમાજને સારું લાગવા પણ બોલે છે. લિસ્ટમાં નામ છે કે નથી, એ પોતે ધારાસભ્ય છે, પોતે વિધાનસભાના ગૃહના સભ્ય છે અને શંકરભાઈના ખાસ મિત્ર છે.
જી
તો શંકરભાઈ જોડે પહેલાથી લિસ્ટ જોઈ લેવાનું કે ભાઈ કનું કનું નામ છે એમ. એટલે એ ફક્ત ને ફક્ત સમાજને ગુમરાહ કરવાની વાત છે.
જી
અને અલ્પેશભાઈનું હાટું નથી, ભાજપમાં જેટલા ધારાસભ્યો અમારી સમાજના છે ના બોલી શકે બિચારા.
જી
એ બોલે તો પેલા લોકો કાઢી મેલે છે, સસ્પેન્ડ કરી દે. એટલે
જી નવઘણજીભાઈ, જી નવઘણજીભાઈ, હાલમાં એક ચર્ચા પણ, જી જી, અને હાલમાં એક એવી ચર્ચા પણ છે કે શું વર્ષ 2027માં જે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેમાં vikram thakor લડશે કે કેમ ચૂંટણી, તે પ્રશ્ન હાલમાં દરેક ગુજરાતીના આવી રહ્યો છે.
બિલકુલ તાનાશાહી, તાનાશાહી હિંસાશાહી રીતે ચાલે છે. ના, વિક્રમભાઈ ચૂંટણી કદી લડવાના.
જી
લોકો મુદ્દાને ડાયવર્ઝન આપવા માટે અલગ અલગ નિવેદન આપે. વિક્રમભાઈ રાજનીતિમાં આવવાના નથી, કોઈ પણ ચૂંટણી લડવાના નથી. એ ફક્ત ને ફક્ત એમની કલા, એમના ગીત અને એમની ફિલ્મી લાઈનની બરાબર છે. અને બીજા નંબરમાં એ સમાજવાદી છે. સમાજ કે જ કરે, સમાજ સિવાય એક પણ પગલું આગળ ભરે નહીં. એ સમાજ પ્રેમી છે. અને એમને હું પ્રેમ અને એમને સુપરસ્ટાર બનાવવામાં પહેલો નંબર ગુજરાતનો ઠાકોર સમાજ, સમસ્ત ક્ષત્રિય સમાજ અને ગુજરાતની તમામ જનતાએ એમને હૂંફ આપી, એમને બળ આપી અને એ સ્થાન ઉપર પહોંચાડ્યા છે. એટલે કદી પ્રજા સાથે દ્રોહ કર્યો વ્યક્તિ નથી.
જી નવઘણજીભાઈ, vikram thakor દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે સરકારને ઠાકોર સમાજ યાદ આવતો હોય છે, પરંતુ જ્યારે સરકારી કાર્યક્રમો હોય છે, સરકારના કોઈ અન્ય કાર્યક્રમો હોય છે ત્યારે ઠાકોર સમાજને બાકાત રાખવામાં આવતો હોય છે.
વિક્રમભાઈની વાત બેન રાઈટ છે. તમને એક્ઝામ્પલ દાખલો માનો કે ફિલ્મી કલા બોર્ડ ચાલે છે ગુજરાત સરકાર
જી
સાંસ્કૃતિક વિભાગ દ્વારા. એ બોર્ડની અંદર તો ખરેખર મેમ્બર, ચેરમેન, વાઇસ ચેરમેન કોણ હોવું જોઈએ?
જી
કલાકારો તો હોવા જોઈએ ને.
પણ નથી, એમના પાર્ટીના કાર્યકરો છે. ખરેખર તો એ લોકોને એનો સાચો રસ્તો અને કાયદા મુજબ અને એના નામ મુજબ એ બોર્ડમાં જો ભરતી કરવામાં આવે તો એનો ચેરમેન પણ કલાકાર હોય, વાઇસ ચેરમેન પણ કલાકાર હોય અને ડિરેક્ટરો પણ કલાકાર હોય, પણ પરંતુ એવું બનતું નથી.
જી
બીજા નંબરમાં ગુજરાતની અંદર ઉપેન્દ્રભાઈ ત્રિવેદી અને નરેશ કનોડિયા એ બંને જણા ગુજરાતની અંદર સુપરસ્ટાર હતા ગુજરાતી ફિલ્મો. એમને ગયા પછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આખી પડી ભાગી અને યુવાન કલાકાર ભાઈ વિક્રમ ઠાકોર એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ લઈને એન્ટ્રી ગુજરાતમાં કરી, એની પછી ગુજરાતનું આખું ફિલ્મી જગત ધમધમવા મળ્યું. ગુજરાતના હજારો કલાકારોને બિચારાને રોજી મળવા મળી અને વિક્રમભાઈની 30-35 જેવી ફિલ્મો કદાચ આવી છે, એ તમામ ફિલ્મો સુપરહિટ ગઈ. અને એ એક પણ વિક્રમભાઈની ફિલ્મને ગુજરાત સરકારે કોઈ જાતનો એવોર્ડ આપ્યો. અને જ્યારથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વિક્રમભાઈ એન્ટ્રી કરી ત્યારથી ગુજરાત સરકારે ગુજરાતી ફિલ્મમાં જે સબસિડી આપવામાં આવતી હતી ને એ સબસિડી નાબૂદ કરી દીધી, એની રકમ ઘટાડી દીધી. એટલે અમારી સમાજ પ્રત્યે આ લોકોને ભેદભાવ તો છે જ. દેખી તો આખો કાયદા બદલી નાખે છે, આમાં અમને કોઈ લાભ ના મળે એના માટે આખા કાનૂન બદલી નાખે છે.
જી
પછી તમે બેન જોવો છો, વાઇબ્રન્ટ નવરાત્રી હોય,
જી,
કાંકરિયા કાર્નિવલ હોય, પછી પતંગ ઉત્સવ હોય, રણ ઉત્સવ હોય, નવરાત્રીના 9 દિવસના કાર્યક્રમો હોય, પછી સરકારના જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, કે કોઈ પણ કાર્યક્રમમાં ક્ષત્રિય ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને ઇન્વોલ્વ કરવામાં આવતો નથી.
કાંકરિયા ફેસ્ટિવલ, અમદાવાદ.
તો આ ભેદભાવ જ છે ને. અને વિક્રમભાઈની લડાઈ, મારી લડાઈ, અમારા સમાજની લડાઈ તો છે જ, પણ ગુજરાતની ના તમામ સમાજના જે ગરીબ કલાકારો છે તેમને ન્યાય અપાવવાની લડાઈ છે, સર્વ સમાજ.
હમ.
તમે બેન જોયું છે, પાટીદાર સમાજમાંથી સાગરભાઈ પટેલનો વિડીયો બહાર આવ્યો હતો.
જી જી, મહત્વનું નિવેદન પણ બહાર આવ્યું. જી, પાટીદાર સમાજ જે છે તે ગુજરાતના રાજકારણમાં છે, છતાં પણ એમને આમંત્રણ નહોતું આપવામાં.
ભરવાડ સમાજને બકાત રાખવામાં આવ્યો. પછી કોળી સમાજમાં તો એવા કલાકારો છે કે એમને પદ્મ વિભૂષણ મળેલા છે પેલા.
એક બેનનું નામ ઘોડાદરા અટક છે, હું આખું નામ ભૂલી ગયો. એ બેનને તો ભારત દેશમાં પદ્મ વિભૂષણ એવોર્ડ મળેલો છે. એટલે કોળી સમાજના આવા કલાકારોની પણ અવગણના થઈ છે. એટલે આ લોકો એમના ચોક્કસ મળતિયા, એમનું ગુણગાન ગાવાવાળા, એમની વાહ વાહ કરવાવાળા અને ચૂંટણી ટાઈમે ભાજપ માટે પ્રચાર કરવાવાળા, ગીત ગાવાવાળા, આવા લોકોને જ પ્રોમોટ કરે છે. બાકીની ગરીબ પછાત સમાજનું કોઈ પણ વેલ્યુએશન આ લોકો જોડે નથી. એ તદ્દન સત્ય વાત છે. અને શંકરભાઈ પ્રત્યે અમને દુઃખ એટલું છે, મુખ્ય દુઃખ, કે શંકરભાઈ તો વિધાનસભાના અધ્યક્ષ અને અધ્યક્ષની પોસ્ટ તો એટલી બધી બેન પવિત્ર છે કે વિધાનસભાનો અધ્યક્ષ એ બિન રાજકીય હોવો જોઈએ.
જી.
એવી રીતે સેશન કોર્ટ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજ બિન રાજકીય હોય છે ને, એવી રીતે વિધાનસભાના અધ્યક્ષ બિન રાજકીય હોય અને સૌને સરખો ન્યાય આપવાની પોસ્ટ છે.
જી.
અને બીજા નંબરમાં શંકરભાઈ ચૌધરી અમારી ઓબીસી સમાજમાંથી આવે છે, ઓબીસી સમાજના લીડર છે, છતાંય ઓબીસી સાથે અન્યાય કરે છે, એનું દુઃખ છે.
જી. જી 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 નવઘણજીભાઈ જી, જોડાવા બદલ આભાર તમારો Live24 News તરફથી. અને જી, હાલમાં જે રીતે વિવાદ ચાલી રહ્યો છે અને હાલમાં ઠાકોર સમાજની લાગણી, દુઃખની લાગણી પણ સરકાર સામે સતત જોવા મળી રહી છે. તો ધન્યવાદ આપનો નવઘણજીભાઈ જોડાવા બદલ. જી, જે રીતે વાત કરવા જી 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 ધન્યવાદ.
અને આપણી ચેનલો પર આભાર માનું છું, આપણી ચેનલો પર ખૂબ ખૂબ આભાર માનું છું કે ગરીબ, વિકાસથી વંચિત અને પછાત સમાજનો અવાજ રજૂ કરવા માટે તમે એક મારા જેવા સામાન્ય માણસને તક આપી, તે બદલ મારા દિલથી તમારી ચેનલનો ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ વ્યક્ત કરું છું.
જી જી ધન્યવાદ આપનો નવઘણજીભાઈ. જી, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા વિક્રમ ઠાકોરને આમંત્રણ, વિધાનસભામાં મુલાકાત બદલ જે આમંત્રિત કરવાની વાત કરવામાં આવી હતી અને તેને લઈને હાલમાં જે નવઘણજીભાઈએ નિવેદન આપ્યું છે કે વિક્રમ ઠાકોર જે છે તે હવે ક્યાંક ને ક્યાંક વિધાનસભાની મુલાકાત નહીં લે તે રીતની વાત જે છે તે હાલમાં કરવામાં આવી છે. તો હવે જો રહ્યું કે આગળના સમયમાં જે છે તે આ વિવાદ ક્યાં સુધી ચાલશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat. નમસ્કાર.